થરાદ ખાતે પક્ષી બચાવ સારવાર કેમ્પ ખુલ્લો મુકાયો ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગના દોરાથી ઘાયલ થતા પક્ષી સારવાર કેમ્પ ખુલ્લો મુકાયો જલારામ ગૌસેવા યુવક મંડળ અને બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા કેમ્પનું કરાયું આયોજન પક્ષી બચાવ સારવાર કેમ્પમાં થરાદ શહેરના અગ્રણીઓ સહિત મંડળના સભ્યો રહ્યા ઉપસ્થિત થરાદમાં છેલ્લા સોળ વર્ષથી ઉત્તરાયણ પર્વ નિમિત્તે કરવામાં આવી રહ્યું છે કેમ્પનું આયોજન હાજાજી રાજપૂત બનાસકાંઠા સમગ્ર થરાદની અંદર આજે ઉત્તરાયણનો મકરસંક્રાંતિનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે સાથે સાથે જે કરુણા અભિયાન દ્વારા પક્ષી બચાવ અભિયાનના અંતર્ગત એસપીએ અને ખરાદની જલારામ યુવક મંડળની ટીમ દ્વારા ખૂબ જ સરસ કામગીરી અત્યારે ખરાદની અંદર થઈ રહી છે જે પતંગ રશિયાઓ દ્વારા અને ખાસ કરીને જે ચાઈનક દોરીનો ઉપયોગ કરી અને જે પક્ષીઓને ઘાયલ કરવામાં આવી રહ્યા છે તેને પક્ષીઓને દરેક જગ્યાએથી કલેક્ટ કરી અને ખૂબ જ સારી સારવાર અત્યારે આ તમામ મંડળો દ્વારા કરવામાં આવી રહ્યું છે સતત છેલ્લા સમગ્ર બનાસકાંઠાની અંદર કહો તો પણ કહી શકાય એવો છેલ્લા એકવીસ વર્ષથી આ ત્રણ મંડળ અને યુવાનો સતત આ કામગીરી ખૂબ કરી રહ્યા છે ખરેખર ખૂબ સરાહનીય છે અને ખૂબ સેવાનું કામ છે